આ તરફ જૈન મુનિના અકસ્માતમાં મોત પછી હાલ જૈન સમાજમાં ભારે રોષ વ્યાપ્યો છે. જાણી જોઈને અકસ્માતથી હત્યા કર્યાના આક્ષેપો થઈ રહ્યા છે. આ વચ્ચે અમે વિહાર માટે નીકળતા જૈન સંતો માટે ગુજરાતની સરકારે જે કરોડો રૂપિયા ફાળવીને બનાવેલી પગદંડીઓની હાલત કેવી છે તે જાણવા માટે નીકળ્યા તો કેવી સ્થિતિ જોવા મળી, તમે ખુદ પણ જુઓ. સાધુ સંતોને વિહાર દરમિયાન હાઈવે પર ન ચાલે અને અકસ્માતનો ભોગ ન બને તે માટે ગુજરાતની સરકારે પગદંડી હતી, અહીં હતી. આ શબ્દ પર અમે એટલા માટે ભાર મૂકી રહ્યા છે કારણ કે કરોડોના ખર્ચે બનાવવામાં આવેલી પગદંડી આજે ક્યાંક ગાયબ થઈ ગઈ તો ક્યાંક કાંટાળા બાવળમાં ઢંકાઈ ગઈ છે. કોઈ ચાલી શકે તેવી કોઈ સ્થિતિ જ નથી. અને આ પગદંડી બનાવવા માટે રૂપાણી સરકારમાં 20 કરોડ ફાળવાયા હતા. ક્યાંક ક્યાંક પગદંડી બનાવાઈ પણ ખરી, બાકી શું થયું તે તો સરકાર જ જાણે. પરંતુ અમારી ટીમ રિયાલિટી ચેક માટે વિરમગામ શંખેશ્વર રોડ પર પહોંચી તો જ્યાં પગદંડીના અવશેષ બની ગયા છે તેની હાલત શું હતી તમે ખુદ જુઓ.
ગુજરાતમાં જે પગદંડી બનાવવામાં આવી હતી તે કઈ હાલતમાં છે તેનું રિયાલિટી ચેક કરવા માટે VTV news, જે સૌથી મોટું જૈન તીર્થ સ્થાન છે, શંખેશ્વર જતા રોડ પર એ પગદંડી બનાવવામાં આવી હતી, પરંતુ તેની પરિસ્થિતિ કંઈક આવી છે. જાડી ઝાખરામાં આ પગદંડી ઊભી થઈ ચૂકી છે અને અત્યારે હાલ જે રિયાલિટી ચેક કરી રહ્યા છે તેમાં જ માલુમ પડી રહ્યું છે કે આ જે પગદંડી છે તેમાં કાંટાળિયા બાવળ જે છે તે ઉગી નીકળ્યા છે અને પગદંડીનું જે મરામત કરવાનું હોય તે નથી કરવામાં આવતું. આ પગદંડી જે છે તેમાં કઈ રીતે સાધુ સંતો ચાલે તે પણ એક મોટો પ્રશ્ન છે. એટલે કે જ્યારે આ પ્રકારે જાડી ઝાખરા ઊભા થઈ ચૂક્યા હોય પગદંડીની અંદર, તો જે સાધુ સંતો છે જૈન સમાજના તે કઈ રીતે અહીંથી ચાલે? તેના માટે થઈને તે લોકો રોડ પર ચાલે છે અને ક્યાંક અકસ્માતનો ભોગ બને છે.
પગદંડીઓની આ હાલત જોઈને તમને પણ સવાલ થયો હશે કે સંતો આવી પગદંડી પર કઈ રીતે ચાલે? 20 કરોડમાં શું આવી પગદંડી બની હતી? જાડી ઝાંખરા ઉગી ગયા તેમાં સંતો કેવી રીતે વિહાર કરે? અત્યાર સુધીમાં 45 જૈન સંતોના અકસ્માતમાં મોત. આ આંકડા સરકારી ચોપડે નોંધાયેલા છે. વારંવાર વિહાર પર નીકળતા સંતો રોડ અકસ્માતનો ભોગ બને છે. આ મુદ્દે જૈન સમાજના અધ્યક્ષ શું કહે છે તે પણ સાંભળો.
આ બાબતે અમે એક વીક પહેલાં જ, જ્યારે હમણાં રાજસ્થાન પાલીની અંદર અકસ્માત થયો એની પહેલાં જ આ બાબતે મુખ્યમંત્રી સાહેબને, હર્ષભાઈ સંઘવી ગૃહમંત્રીને બધાને આવેદન આપીને આવ્યા છે કે ભાઈ આટલા ડિમાન્ડો વર્ષોથી જે થતી આવે છે પ્રોબ્લેમ અકસ્માતોના, તો એ બાબતે તમે આ પગદંડી માટે જે સરકાર દર વખતે ગ્રાન્ટ મંજૂર કરે છે પણ એનું આયોજન કે વ્યવસ્થા થતી નથી, તો આ બાબતે તમે ધ્યાન આલો અને આનું પ્રાયોરિટી આલો.
જૈન સમાજે પણ સરકારમાં રજૂઆત કરી છે, પરંતુ સવાલ અહીં એ છે કે વારંવાર થતા અકસ્માતો પછી પણ સરકાર ક્યારે જાગે છે? કેમેરામેન નરેશ સોલંકી સાથે દીપક સોલંકી, VTV news, Ahmedabad.